તાંદલજાની નેતાજી સુભાષચંદ્ર બોઝ સવાર અને બપોર પ્રાથમિક શાળામાં યોગ્ય વ્યવસ્થાના અભાવે બાળકો ભણવા મજબૂર બન્યા છે. શાળામાં જર્જરિત જોખમી ભાગને લીલા પડદાથી ઢાંકી દેવામાં આવ્યો છે, ત્યારે પાંચસો ઉપરાંત બાળકો શાળામાં અભ્યાસ કરતા બાળકોનો જીવ જોખમમાં મુકાયો છે. હરની બોટ દુર્ઘટના બાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ગંભીર બેદરકારી છતી થઈ છે. વિદ્યાર્થીઓ હજી પણ જીવના જોખમે શાળાઓમાં અભ્યાસ કરી રહ્યા છે. તાંદલજા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સુભાષચંદ્ર બોઝ પ્રાથમિક શાળામાં કેટલાક જર્જરિત ભાગને લીલા કપડાથી ઢાંકી દેવામાં આવ્યો છે. શાળાના આચાર્યના કહ્યા મુજબ અમે સ્વીકાર્યું છે કે બાળકોનો જીવ જોખમમાં છે, પરંતુ કોઈ નિર્ણય લેવાના અધિકારીઓ તેમની પાસે નથી તેમ પણ તેમનું કહેવું છે. શિક્ષણ સમિતિની શાળાને નોટિસ આપી જવાબદારીમાંથી છટકી શકે નહીં. આટલી ભયાનક સ્થિતિ વચ્ચે પણ શાળા અને શિક્ષણ સમિતિની વ્યવસ્થા મળવાની રાહ જોઈ રહી છે. જો વૈકલ્પિક વ્યવસ્થા મળે ત્યાં સુધી કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે અમને કોર્પોરેશન તરફથી જે નોટિસો મળી છે, જેના અનુસંધાને જે પશ્ચિમ વિભાગનો એરિયા છે એ વાપરવો હિતાવહ નથી. એ માટે અમે બધું કોર્ડન કરીને બાળકોને એ બાજુ જવા નથી દેતા અને વૈકલ્પિક વ્યવસ્થા કે મકાન શિફ્ટ કરવાનું થાય તો એની વ્યવસ્થા શાળા લેવલે પણ અમે શોધી રહ્યા છે અને આગળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શાસનના અધિકારીને પણ સર્વેને જાણ કરેલ છે અને એ લોકો પણ એમના લેવલે વૈકલ્પિક વ્યવસ્થા માટે પ્રયત્ન કરી રહ્યા છે. હવે અત્યારે સુરક્ષિત છે કે નહીં એમ તો હું પણ કઈ રીતે કહી શકું, પણ બને ત્યાં સુધી જેટલી ઝડપે વૈકલ્પિક વ્યવસ્થા થઈ જાય અને બાળકોનું શિફ્ટિંગ થઈ જાય એ જ અમારો શિક્ષણ સમિતિનો પ્રયત્ન છે. જોખમી છે એ એક વ્યક્તિ તરીકે અમે પણ અનુભવીએ છીએ, પણ વૈકલ્પિક વ્યવસ્થાના પ્રયત્નો અમારા થઈ રહ્યા છે એટલે અત્યારે અમે એ જ પ્રયત્નો ચાલુ કર્યા છે. અત્યારે તો જવાબદાર કોને ઠેરવાય? શાળા તરફથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને જાણ કરવામાં આવી છે અને શિક્ષણ સમિતિ પણ પ્રયત્ન કરી જ રહી છે. શાળા તરફથી પણ અહીંના જે ધર્મગુરુઓ છે, બીજી ખાનગી સ્કૂલો છે એ લોકોને પણ જાણ કરી રહ્યા છે. વ્યવસ્થા માટે વાલી મિટિંગ કરી રહી છે, તેમને પણ જાણ કરેલ છે અને એસએમસી અમારી જે છે એ જ એને પણ જાણ છે અને એમને સાથે રાખીને જ વાલી મિટિંગ કરવામાં આવી છે. નોંધનીય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અનેક શાળાઓ જર્જરિત હાલતમાં છે, જેને નોટિસ આપવાની સાથે સાથે કેટલી શાળાઓ બંધ કરવામાં આવી છે.